કલકત્તાની હોસ્પિટલમાં ટ્રેની ડોક્ટર પર પાશવી બળાત્કાર ગુજાર્યા બાદ તેની કરાયેલી ઘાતકી હત્યાના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે ગુજરાતમાં બીજા દિવસે પણ ડોક્ટરની હડતાળ પાડી હતી અને સુરતમાં નવી સિવિલ હોસ્પિટલથી ડોક્ટરોએ રેલી કાઢી કલેક્ટરાલય પહોંચી આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી હતી.
કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મની હત્યાની ઘટનાના વિરોધમાં ગુજરાતભરની સરકારી હોસ્પિટલની સાથે ખાનગી હોસ્પિટલે સમર્થન આપ્યું છે. હોસ્પિટલમાં એમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી છે. ત્યારે સુરતમાં પણ શુક્રવારથી નવી સિવિલના ડોક્ટરો હડતાળ પર છે. ડોક્ટરો દ્વારા શનિવાર સવારે સિવિલથી કલેક્ટર કચેરી સુધી વિરોધ પ્રદર્શન યાત્રા કાઢવામાં આવી હતી અને કલેક્ટરાલ પહોંચેલા ડોક્ટરે ન્યાયની માંગ કરી હતી. જ્યાં સુધી દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી તમામ ડોક્ટરો બિન એમરજન્સી અને એમરજન્સી સેવામાં હાજર નહીં થાય. તો ડોક્ટરોના સમૂહ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના આહવાનને લઈ યોજાયેલ વિરોધ પ્રદર્શન રેલીમાં મોટી સંખ્યામાં ડોક્ટરો જોડાયા હતા. Bureau report, Hind TV news, Surat.
Rajnikant Dave, ભટારમાં practice કરું છું. સાઉથ gujarat બ્રાહ્મણ ડોક્ટર એસોસિએશનના પ્રેસિડેન્ટ છું અને અમારી માંગણી એ છે કે આને આ જે કલકત્તામાં જે દીકરી ઉપર અત્યાચાર થયો અને મર્ડર થયું, એને માટે અમારી માંગણી છે કે એને યોગ્ય ન્યાય મળે અને એને લીધે યોગ્ય કાનૂન બને. જે કાનૂન અત્યારે બનતો નથી અને ડોક્ટરોને પૂરતું રક્ષણ નથી મળતું. ડોક્ટરો 48-48 ઘંટા રાતના દિવસ સેવા આપતા હોય છે, છતાં બી એ લોકોને પ્રોટેક્શન નથી મળતું. એને માટેની માંગણી છે અમારી.
વ્યાસ છું, હું ફેમિલી ફિઝિશિયન છું. છેલ્લા 40 વર્ષથી સુરતમાં પ્રેક્ટિસ કરું છું.
સંજીવભાઈ, કઈ જગ્યા પરથી રેલી નીકળી અને ક્યાં પહોંચી?
રેલી સિવિલ હોસ્પિટલમાંથી અમે લઈને આવ્યા છીએ કલેક્ટર સાહેબ પાસે, એ માંગણી લઈને કે આ જે થઈ ઘટના જે બની છે એ ઘટનામાં સંપૂર્ણપણે ન્યાય મળવો જોઈએ. નહીં તો આવી ઘટના અવારનવાર આપણા દેશમાં બનતી જ રહે છે અને અમારી એક દિવસની રેલી કાઢવાથી એમાં કંઈ પછી આગળ કંઈ થતું નથી. માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ રેલી અમે જે સમય અત્યારે કેટલા બધા પેશન્ટો બીમાર છે, તે છતાં અમારે ક્લિનિક બંધ કરીને જો આ રેલી માટે ટાઈમ ફાળવવો પડે અને ન્યાય માંગવો પડે તો એ અમને બરાબર ન્યાય મળે એવી અમારી ઈચ્છા છે.